આ બહુ જબરજસ્ત છે. હા, કંઈ ખબર નથી પડતી. ઇન્ડક્શન કોઇલ, પ્રેરણનું ગૂંચળું, આ સાયન્સમાં પ્રોજેક્ટ આવેલો છે. જા દે જા દે, કેવું કઈ ઉપર કરી નાખ. તો મિત્રો, અમે વિજ્ઞાન કેન્દ્રની અંદર જવા માટે ટિકિટ કાઢી લીધી છે અને ત્રીસ રૂપિયા છે ટિકિટ. તારામંડળ જવા માટે બી ત્રીસ રૂપિયા, એટલે ટોટલ સાઠ રૂપિયા થશે. આપણે તારામંડળ નથી જવાના. કાચબાઓ પણ જોવા મળશે વિજ્ઞાન કેન્દ્રમાં. આ કાચબાઓ છે એ સારું સારું. આ અંદર આપણે પ્રવેશી ચૂક્યા છે જિલ્લા વિજ્ઞાન કેન્દ્રમાં અને આ બાકી છે સાયન્સ પાર્ક ડાયનોસોર. તો મિત્રો, આ જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર છે અને આ બાજુથી તમે જશો એટલે સાયન્સ પાર્ક ડાયનોસોર તમને જોવા મળશે અને અલગ અલગ વિવિધ જાતના પશુ પક્ષીઓ જોવા મળશે. એમ તો બંદરો જ છે અને સાયન્સનું આ એકમાત્ર એવું ધરમપુરમાં વિજ્ઞાન કેન્દ્ર છે. જિલ્લામાં, આખા જિલ્લામાં એક જ એવું વિજ્ઞાન કેન્દ્ર છે.
ઓ જબરજસ્ત છે આ પોપટ, પેરોટ. અને તમને વિજ્ઞાન કેન્દ્રમાં જોવા મળશે. Dharampur ના એકમાત્ર જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર છે. આ શું છે ખબર નથી, પણ છે કંઈ, જે બી હશે એ. ભાઈ એ બડા હે, એ બડા વાલા હે,
ભૂખા ધોયા હે.
ભૂખા સોયા હે. મિત્રો, આ કાચબા છે. વાહ, આ લાગે મગરને જેવા એમ શાંતિથી બેહવા માટે આવેલા છે. અને જે પેલી છે એ ટાઇટેનિક છે આપણી. આ તમે જુઓ, અડધી ડૂબેલી, એક અંદર બી છે કાચબો.
અડધી ડૂબેલી.
કાચબાના વિશે આ ડિટેલ છે. અને આ જે છે મોર છે. અરે બહુ બધું છે અંદર. લાંબી આવે પણ આ એવું કરી નાખે. એ એ એ એ નહીં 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 નહીં. હા, તમને મોર પણ જોવા મળશે, પીકોક અને કબૂતરો પણ જોવા મળશે. આ વાંદરા છે, વાંદરા, ઓ મંકી. અને આ પેલી બાજુ બીજો છે. તો તમે ડાયનોસર પાર્કમાંથી અંદર આવો એટલે આવું બધું તમને જોવા મળશે. અને હજુ આપણે ઘણું અંદર જવાનું છે, બધું જ બતાવીશું તમને, મજા આવશે.
આમાં સામેથી અવાજ નીકળે, કાઢવો હોય તો કાઢીએ આપણે.
સાદું દૂરબીન છે, મતલબમાં એને ગુજરાતીમાં સબીપત્ર કહેવામાં આવશે.
દેખાતું જ નથી કાંઈ અંદર.
સભી પાત્રા. અને જે આ છે ડાયનોસોર,
આ જીવતું જીવ હોય તે કઈ એનો.
આના ઉપર કાંટા છે ડાયનોસોર ઉપર. અને આ લાગે નરભક્ષી હશે. અને આ જે છે આ મને લાગે ઘાસફૂસ જ ખાતો હશે એવું દેખાતું છે. પેલી બાજુ બી છે. આ ગેંડા ટાઈપનો છે, આ ગેંડા. આ પેલો બહુ ભારે ડિઝાઇનવાળો ડાયનોસોર છે, ગમે એ કંઈ. અને મિત્રો, ડાયનોસોરનું અલગ અલગ પ્રજાતિનું નામ છે, તમે બારીકીથી આવો અને જોજો, કારણ કે ધરમપુરમાં ના હશો તો તમે જોશો જરૂર. અને આખા વલસાડમાં એકમાત્ર જે science city આવેલી છે જે ધરમપુરમાં છે, અને તમે ખાસ વિઝિટ કરો. અને જબરજસ્ત સાયન્સને લગતા પ્રોજેક્ટો બી અહીં છે અને સાયન્સવાળાને તો ખબર જ પડી જાય. આવો તમે.
તમ
ઇનોવેશન હબ, ઇનોવેશન હબ. અરે બહુ બધા દેખાતા છે લાખોની સંખ્યામાં. આ ભૂલ ભૂલૈયા છે, આ આ ભૂલ ભૂલૈયા આ લખેલું છે. આમાં આપણે ઘૂસવાનું છે. હવે એ
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, એક મિનિટ. આ ઘૂસ્યા આપણે અને આ ભૂલ ભૂલૈયામાંથી હવે નીકળતા છે.
અહીંયા છે,
કાચ કઈ છે કઈ ખબર નથી પડતી. ઓકે ઓકે ઓકે,
અહીંયા બી રસ્તો છે.
એ આવાથી ચાલી.
આ બાજુ ચાલો, એ બાજુ.
તમે આમ કરશો તો ખબર પડશે.
આમાં હાચવીને જવાનું હે
એ એ
જીવી પડે
આ બહુ ડેન્જર છે, પણ આ ભૂલ ભૂલાઈ જોરદાર છે. તમે અંદર આવો એટલે
એટલે માથું મારી જ જાય, ખબર પડે.
આ તમે તમારું મગજ કામ કરવાનું થોડુંક થોડી વાર તો બંધ કરી દેશે. એટલે આવો તમે બી આમાં. હા, બહાર નીકળી ગયા અમે, બહાર નીકળ્યા. આ જુઓ, હા, કંઈક અલગ પ્રકારનો મિરર છે, મતલબમાં કાચ. અને ઇન્ફિનિટી ટ્રેન.
આમાં તો રાવણ બની જાવે.
અનંત ટ્રેન, મતલબ બા એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર પાંચ છ. અરે ભાઈ, આ તો દસ માથા દેખાતા છે. રામ અને કૂવો છે, કૂવો, અનંત કૂવો. વેન્સિંગ ઇમેજ, ફન મિરર. આ જે છે આ આ આ રીતનું છે અને આમાં જુઓ તમે, આવું કંઈક દેખાય છે. તો એપ્લિકેશન ઓફ મિરર આ ઉપર આપણે દેખાતા છે અને અલગ અલગ સાઉન્ડ વિઝિબિલિટી.
વગર આવ્યો હતો.
ગો અહીંથી જ ઘૂસવું પડે ને. જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર. આ ટિકિટ આપી દે અહીંથી. ઓ લોકપ્રિય વિજ્ઞાન. આ ક્વિઝ પોઈન્ટ છે.
ડુંગળીનો કોષ જો જીવાણુ, દુશ્મનને ઓળખો.
પાણી તથા હવાથી ફેલાતો રોગ. ઓ આ exactly
Gift from forest.
Nuclear Corporation of India.
પીવાનું પાણી.
હવે આપણે આમાં જવું છે, પ્રતિબોધ થ્રીડી વિજ્ઞાન શો. પહેલા આ બાજુથી નોઈસ ચાલતું છે કે નથી ચાલતું? Hot and cold.
હોટ એન્ડ કોલ્ડ, આ લાઇટ જોઈએ, આનો ગરમીનો અનુભવ કરો એવું કંઈ. અને આ જે છે આ બહુ જબરજસ્ત છે.
આમાં અમને બહુ મજા આવે.
આ જુઓ તમે, આ આ છે આ ટચ એન્ડ ફીલ. આ હા હા, આ ડેન્જર છે હો. આ શું છે? હા મિત્રો, અલ્ટ્રાસોનિક સાઉન્ડ. હા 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 હા, બહુ જબરજસ્ત સાઉન્ડ છે. ચાલ, એવું લાગે છે કંઈક હિપ્નોટાઇઝ થઈ રહ્યા છે. આકૃતિ એ પડદા પરની આવૃત્તિ નથી, પણ તમારી આંખો પર રચાતા પ્રતિબિંબની આકૃતિ છે. વાત સાચી છે. આમ કંઈક ગોળ ફરતું હોય એવું લાગતું હશે. ચાલો, આપણે અહીંયા અહીંયા શું છે? આ What is it? આ હવે પોતપોતાનો ચહેરો દેખાતો છે. આ જુઓ, આ જુઓ, આ.
બહુ ભારે છે.
ચાલ, પતી ગયું હવે. મિત્રો, આ પ્રકાશની ગતિનો નિયમ જાની વાલી પીનારા સાત રંગો બતાવતો હશે અને ચકતીને ફરવા માટે બટન દબાવવાનું છે. અને અહીં કલર છે અલગ અલગ અલગ. ઓકે મિત્રો, આંખનું આ સ્ટ્રક્ચર છે, દ્રશ્ય છે, તમે આ જોઈ શકો. આ અંદર આપણે જે આંખમાં કીકી આવે, આ બધું અંદરનું હોય છે. આટલા બધા પ્રતિબિંબ આવે. ટેસ્ટ, ટચ, હિયરિંગ. પહેલાં ટેસ્ટ કરવાનું, પછી ટચ કરવાનું, પછી સ્મેલ લેવાની, પછી હિયરિંગ કરવાનું, પછી આ એટલે મગજ પર પહોંચી જાય. આ જુઓ, સોનેરી ચાંદીની માછલી, ચાંદીની માછલી.
માછલી પીનારા પીનારા. ચાલ આપણે આમાં આમ એક્રોબેટિક સ્ટિક વમળ આ જે સમુદ્રમાં પેદા થાય છે બવંડર, પણ આની સ્પીડ ધીમી છે એવું લાગે.
બગડી ગયું લાગે.
થતું છે થતું છે થતું છે થતું છે થતું છે થતું છે.
થયું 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 થયું.
ને અહીંથી આખું પેલું જેવું થતું છે, પણ તેવું થતું જ નહીં મળે, નહીં થાય છે. આ બહુ જબરજસ્ત છે. હા, કંઈ ખબર નથી પડતી. ઇન્ડક્શન કોઇલ, પ્રેરણનું ગૂંચળું. આ સાયન્સમાં પ્રોજેક્ટ આવેલો છે. તો મિત્રો તમે આ જુઓ, આ મેં બટન દબાવ્યું છે. હવે આમ આપણે લઈ જઈશું એને, તો આ બલ્બમાં ઉર્જા આવવા માંડી છે, મતલબમાં પ્રકાશિત થવા માંડશે. આ જુઓ, આ ટ્રાન્સફોર્મર પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. મોટા ટ્રાન્સફોર્મર આ એ This is Air and water, what is this? Mirror આમાં શું જેવું આવે? ઓહો, એક મિનિટ. ઓટોમેટિક વોટર ટેપ, स्वयं संचालित जल प्रवाह इसको बोलते हैं। और ये है ટર્નિંગ માસ્ક, અંદરથી અને બહારથી તમે બે સાઈડથી જોઈ શકો. વિકૃત પ્રતિબિંબ, અનુભૂતિ શક્તિ અહીંની, અને આ છે, આ કંઈક અલગ દેખાય છે. તમારી આંખની કીકી જુઓ. See your, this is magic. What is this magic? Size and distance. એમ ભારત મિત્રો, આનું સોલ્યુશન છે પારદર્શક પ્લાસ્ટિકનો ફાઈબર પાઇપ મૂકી દેવાનો અને જે પાઇપમાંથી ઉપર પાણી જશે અને નળ મૂકી દેવાનો, એટલે ઇનવિઝિબલ થઈ જશે. આવું આપણું સાયન્સ કહેશે અને આ સાયન્ટિફિક રીતે આ જ રીતે કરવામાં બી આવ્યો હશે એવું મારું માનવું છે. બાકી પોતપોતાના સજેશન આપજો કોમેન્ટમાં.
મિત્રો, આ એકસો પચાસમી જન્મજયંતિ મહાત્મા ગાંધીજીની, તેમના પ્રતીક સ્વરૂપમાં આખું બનાવવામાં આવેલું છે. અને આ આ જે તમે જોશો, પાંચની નોટ છે, દસની નોટ, અને પૂરેપૂરી એના વિશે માહિતી મળશે, ક્યારે કઈ નોટ જારી કરી ગઈ. આ એક રૂપિયાની નોટ છે. પછી આ આપણી ટિકિટો છે. ચાલો આગળ જાય. ગાંધી બિલોંગ્સ એન્ડ આર્ટી. આપણે કોના વિશે માહિતી મેળવીએ? ગાંધીજીના ચશ્મા. તમને આ વીડિયો જોવા મળશે. વોલ્યુમ અહીંયાથી કરતો, આઈ એમ not just. અને આ બીજો વીડિયો છે. ચલો, ઓકે, હો ગયા. આ મોટું નહીં થતું જોઈએ. ગાંધીજી કે તીન બંદર. આ છે મિત્રો ગાંધીજીનું આશ્રમ બતાવવામાં આવશે. આ જે છે ગાંધી આશ્રમ.
અને ગાંધીજી કે તીન બંદર. ઓકે, ચલો તો મિત્રો, આ હતું જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર, જે વલસાડમાં એકમાત્ર Dharampur માં આવેલું છે. અને વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો. અને બીજો પાર્ટ જલ્દીથી જ આવતો હશે આખા Dharampur શહેરનો, જોઈ લો.